નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. સુરતમાં સિટી બસે સર્જ્યો વધુ એક અકસ્માત. ફૂલ સ્પીડમાં આવતી બસે મહિલાને લીધી અડફેટે, મહિલાની હાલત ગંભીર. ભારત જોડો યાત્રા બાદ કોંગ્રેસની ભારત ન્યાય યાત્રાનું એલાન. 14 જાન્યુઆરીથી રાહુલ ગાંધી મણિપુરથી મુંબઈ સુધી ચાલશે. 6200 કિલોમીટરનો પ્રવાસ ખેડીને લોકોને મળશે. રક્ષામંત્રી જમ્મુ કાશ્મીરની મુલાકાતે પૂંછ અને રાજૌરીમાં સ્થાનિક લોકો સાથે કરી શકે છે વાતચીત. સમાચારની શરૂઆતમાં વાત કરીએ, સજ્જનપુર ગામમાં 15 વર્ષ પહેલા બનેલા પાણીની ટાંકીમાં આજ દિન સુધી પાણી નથી પડ્યું ને એક વર્ષ પહેલા બાજુમાં બીજો સંપ બનાવવામાં આવ્યો હતો, તેમાં પણ પાણી ન પડતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લાખોના ખર્ચે બનાવેલ સંપ પણ વપરાયા વિના જ બગડી ગયો છે. ગામના લોકોને પાણીની સગવડ મળી રહે તે માટે સંપ બનાવ્યો, પરંતુ વર્ષોથી તે બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ ટાંકી કે સંપમાં પાણીનું એક ટીપું પણ નાખવામાં નથી આવ્યું. ત્યારે પાણીની પુરવઠા યોજના માત્ર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને કમાવવા માટે બનતી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
સરકાર દ્વારા જે પાણી પૂરું પાડવામાં આવતા જે પાણી પુરવઠા યોજના દ્વારા મહીસાગર જિલ્લામાં અનેક જગ્યાએ જે પાણી પુરવઠા દ્વારા અનેક સંપ બનાવવામાં આવ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો તેની વાસ્તવિકતા શું છે? મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં આવેલું સજ્જનપુર ગામ છે, તેની વાસ્તવિકતા ગામ લોકો સાથે જાણીશું કે કાકા, કેટલા સમયથી આ પાણીનો સંપ બનાવવામાં આવ્યો છે?
સંપ બનાવવામાં તો ફક્ત લગભગ એક વર્ષ જેવું થઈ ગયું, પણ એમાં હજી સુધી કંઈ ટીપું પાણી પાડ્યું નથી યોજના તરફથી. અને ગામમાં પણ સંપ નહીં, પેલો ટોકો જ હતો ને આગળ તો 2004ની આજુબાજુમાં ટોકો બનાવેલો ગામમાં આપવા માટે, પાણી આપવા માટે, પણ અત્યાર સુધી એમાંથી એક ટીપું પાણી ટોકામાં જ પડ્યું નથી, તો ગામને આપવાનો સવાલ જ ક્યાં છે?
અગાઉ સંપ હતો ખરો? ઉનાળો હોય તો પાણીની સમસ્યાને લઈને શું કરવું પડતું હોય છે?
ઉનાળામાં પાણીની સમસ્યા ઊભી થાય છે તો અમારે બીજાના બોરથી પાણી ભરવું પડે, કૂવામાં સુકાઈ જાય, તળાવમાં સુકાઈ જાય તો દૂર દૂરથી પાણી ભરવા માટે જવું પડે.
અન્ય ગામ લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું શું કહેવું છે, જે પાણીનો ટાંકો બનાવવામાં આવ્યો છે, કેટલા સમયથી એ પાણી મળે છે કે નથી મળતું?
ના, મળતું જ નથી અમને કોઈ દિવસ.
સરકારમાં રજૂઆત કરી છે ખરી કે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે ખરી આપણે?
હા, કરી છે, પણ કોઈ હોભળતા જ નહીં.
શું સરકારનો આ નિર્ણયને તમે કેટલો આવકારો માનો છો?
સરકાર જે પૈસા ખર્ચે છે પણ આપના સુધી પહોંચે છે ખરા?
ના ના, બધા વેઠ થઈ જાય, કર્મચારી ખાઈ જાય.
શું લાગે છે આપને, કંઈક ને કંઈક સરકારના જે અધિકારીઓ છે એમને કંઈક ને કંઈક સાથઘાત છે કોન્ટ્રાક્ટરો જોડે કે શું?
એ બધા કોન્ટ્રાક્ટરો જ ખાઈ જાય રૂપિયા.
અન્ય એક વ્યક્તિ છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, આપનું શું કહેવું છે?
આ ભાઈ કોને મેં તો બધું કહ્યું.
શું કહેવું છે કાકા આપનું?
ભાઈ, હવે અમે તો રજૂઆતો કરી કરીને થાક્યા. વર્ષો પહેલો ટોકો બનાવ્યો, હરગોવિંદ ઉપાધ્યાય વખતનો જ બનેલો છે, એમની યોજના મૂકેલી હિન્દોલિયાની એમાં, બરાબર. પણ અત્યાર સુધી એમને એક ટોપું પાણી મળ્યું નથી. અને પાણી ઉનાળો આવે એટલે એમાં તો આ ગામ પેલા ગામ ભટક્યા કરવાનું, તોથી પાણી લાવીને પીવાનું. કેટલો તો ઢોર છે, પણ બધાને પાણી ગાડું લાવીને બેરલમાં મૂકીને ભરી લેવાનું, કેન ભરી લેવાનો,
કઈ રીતના પાણી લાવવું પડતું હોય છે ઉનાળામાં?
આટલા રાખ.
હાથ લારી રાખવાની, માથે ઉચકી લાવવાનું.
જે આ પાણીનો નવો ટાંકો બનાવવામાં આવ્યો છે એ કેટલા સમયથી બનાવવામાં આવ્યો છે અને એનું પાણી મળે છે ખરું?
એ ના ના, એ તો પાણીથી આવ્યું, 1-1.5 વર્ષ થવાનું થયું, કામ બધું કરી દીધેલું છે, પણ હવે કેવું કર્યું કશું ખબર છે નહીં. હવે તો બધી સરકાર ને કોન્ટ્રાક્ટર બધા મિલી ભગત હોય. આ તો ખાલી ચોપડે બતાડવાનું કે ભાઈ કામ અહીં થઈ ગયું, ફોટા લઈ જવાના.
એટલે આપને લાગે છે ખરું કે આમાં કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર થયો હોય તેવું?
ભ્રષ્ટાચાર તો આ તો સરકાર તો એમ કહે કે ભાઈ India માં ભ્રષ્ટાચાર મુક્ત સરકાર અમે આલી, બરાબર છે, પણ ઓના જેટલો ભ્રષ્ટાચાર કોઈ સરકારે કર્યો નથી. આ પહેલો એડવાન્સ ભ્રષ્ટાચાર કરવાનો. પહેલો તો કોમ થતું ત્રણ 50 રૂપિયા 25 રૂપિયા મેં હાલતા પ્રેમથી કે લ્યો સાહેબ. અત્યારે તો પહેલા ટેબલ પર ગુદામાં ગાલો તાણે કોમ થાય, કે કોઈને કોમ થતું નથી. બધી ડીંગો મારતા હોય કે ભ્રષ્ટાચાર મુક્ત, એ એમના સોપડી.
અન્ય એક વ્યક્તિ છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, આપનું શું કહેવું છે તેને લઈને?
અમારે તો આ પાણી તો આજ સુધીમાં આવ્યું જ નથી. ટોકા બનાયા ખરા બે, એક નવો ને એક જૂનો. આ એક નવો ટોકો હમણાં દોઢ એક વર્ષથી દેખાવ ના કરી મેલ્યા. ગામમાં પાઇપલાઇન જ કરી, પછી ચો પાણી આવે? પેલા ટોકામાં પાણી સોટું આજ સુધી પડ્યું નથી એક કેમાં નહીં. એટલે પાણીની તો તકલીફ પડે જ ઉનાળાની.
જી, ચોક્કસથી ગામ લોકોનું એવું કહેવું છે કે જે પ્રમાણે સરકાર દ્વારા રૂપિયા તો ખર્ચવામાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક સરકારના જે સરકારી અધિકારીઓ કહી શકાય અને તેમજ કોન્ટ્રાક્ટરોની સાતઘાટને લઈને એક મોસ્ટ મોટો ભ્રષ્ટાચાર કરતા હોય છે અને જે ગામ લોકોને જે સરકાર દ્વારા જે પૂરતી જે સુવિધાઓ મળી રહે તેને લઈને જે યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે, પણ સ્થળ ઉપર તો માત્ર ને માત્ર શૂન્ય જ હોય તેવું લાગી રહ્યું છે. ઇન્દ્રવદન પંડ્યા, Nirmana News, મહીસાગર.
સુરતના પૂર્ણા વિસ્તારમાં મેટ્રોની બેદરકારીનો ભોગ લોકો બની રહ્યા છે. અહીં વિશ્વકર્મા બ્રિજ પર માટીનો કીચડ પાથરી દેતા અનેક વાહન ચાલકો સ્લીપ થઈ જાય છે અને નાની મોટી ઈજાઓ પહોંચે છે. ઘટનાને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક ધોરણે બ્રિજ પરથી કીચડ હટાવવા લોકો માંગ કરી રહ્યા છે.
આપણે સીતાનગર ચોક વિશ્વકર્મા જંકશનથી પર્વત પાટિયા તરફ ઉતરતો આ બ્રિજ છે અને આ બ્રિજ ઉપર જે રીતે લાપરવાહીથી કામ કરવામાં આવ્યું છે, મેટ્રોનું જે કામ ચાલી રહ્યું છે અને એમાંથી જે માટી નીકળે છે કીચડવાળી, એ અહીંથી ટ્રાન્સપોર્ટેશન દ્વારા લઈ જવામાં આવે છે અને એમાંથી આ માટી સવારે વહેલા અહીંયા ગાડીમાંથી પડી ગઈ તો એને હટાવવાને બદલે એ ગાડીવાળો ત્યાંથી જતો રહ્યો. અસંખ્ય રાહદારીઓ અહીંયા સવાર સવારમાં નીકળતા હોય, કામ ધંધા પર જતા હોય, એની ગાડીઓ સ્લીપ થઈ. આપણી સાથે પણ એક ભાઈ છે, એમને પણ વાગ્યું છે. 108ને બોલાવી તાત્કાલિક એમને સારવાર આપવામાં આવી. ત્યાર પછી સુરત મહાનગરપાલિકાને અમારા દ્વારા જાણ કરવામાં આવી અને અત્યારે હટાવવાની કામગીરી ચાલી રહી છે. પણ આગળના સમયમાં જે કોઈ પણ તંત્ર કામ કરી રહ્યું હોય આવું અને એમની માટી કે બીજું કોઈ ટ્રાન્સપોર્ટેશન થતું હોય તેમાં લાપરવાહી ન રાખવામાં આવે અને જેના દ્વારા પણ આ લાપરવાહી કરવામાં આવી છે એને દંડ કરવામાં આવે.
સવારે નોકરી જતો હતો તો મારી ગાડી જે 30-40 સ્પીડમાં હતી, વધારે સ્પીડમાં નહોતી. જ્યારે આ માટી હતી હું બ્રેક મારવા ગયો અને મારી ગાડી સ્લીપ ખાઈ ગઈ, તેથી મને મોઢા ઉપર, પગે અને હાથે બધે વાગેલું છે. અને જ્યારે આ ડમ્ફરિયા જે રાત્રે નીકળતા હોય એ ઓવરફુલમાં જે માટી હોય અને માટી જે ઢોળાયેલી છે એમાં મારે એક્સિડન્ટ થઈ ગયું, બરાબર. એટલે જરીક આ એસએમસીવાળાને અને મેટ્રોવાળાને ફરિયાદ કરવી પડે, જરૂરી છે. આ તો મને જાનહાની કોઈ નહોતી, મારે કોઈ પ્રોબ્લેમ ન આવ્યો, ખાલી ખાલી મૂડ માર વાગ્યો ને લોહીને એવું નીકળ્યું છે, બાકી વધારે મને નથી થયું.
અમદાવાદ ખાતેના ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટના પ્રોફેસર રાજેશ ચંદવાની અને તેમની ટીમ દ્વારા એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓના જીવન પર આધારિત ડોક્યુમેન્ટરી અ ન્યૂ ડોનનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. આ ડોક્યુમેન્ટરી ઘણા મહિનાઓની મહેનત બાદ તૈયાર કરવામાં આવી હતી, જેમાં એચઆઈવી પોઝિટિવ વ્યક્તિના જીવનમાં આવતી મુશ્કેલીઓ, તેમના અનુભવો, પ્રેરણા અને તેમની શક્તિ દર્શાવતી ડોક્યુમેન્ટરી બનાવવામાં આવી છે. એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓને સામાન્ય જીવન જીવતા શીખવે છે તે દર્શાવવામાં આવ્યું છે અને આ ઉપરાંત એચઆઈવીની દવાઓ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે તે અંગે પણ સમજૂતી આપવામાં આવી છે.
मुख्य उद्देश्य है इस खबर को पहुंचाना या संवेदना पैदा करना लोगों में कि HIV भी एक बीमारी है जो किसी को भी हो सकती है, किसी भी कारण से हो सकती है, एक ही कारण नहीं है, कई कारण होते हैं इसके। और ये ऐसी बीमारी नहीं है कि आज की समय पे वो ट्रीटेबल नहीं है। जीवन को बढ़ाया जा सकता है, क्वालिटी ऑफ लाइफ भी इम्प्रूव हो गई है और वो प्रोडक्टिव मेंबर ऑफ सोसाइटी हैं जैसे बाकी नॉर्मल मेंबर होते हैं। हम लोगों को जो आपस में एक डर बसा हुआ है, लोगों के अंदर जो डर बसा हुआ है, उस डर को कैसे दूर करें कि उनको समाज में समावेशी रूप में ग्रहण करके हम उनके साथ आगे बढ़ सकें और वो भी अपने जीवन को सम्मानपूर्वक जी सकें। डॉक्यूमेंट्री का मैसेज सबसे बड़ा यही है कि हम सबको उनके प्रति जो भेदभाव किसी कारण से जो हमारे अंदर डर बसा हुआ है या जो शुरू के सालों में एक बीमारी के बारे में समझ नहीं थी जिसके कारण एक डर बस गया है, उसको दूर करना है, जिससे सबका जीवन सार्थक हो सके, वो भी सम्मानजनक जीवन जी सकें। जगह जगह जो उनके जब बच्चे आते हैं या किसी युवा उम्र में उनका साथ जो भेदभाव होता है, उस भेदभाव को दूर करना है और अपनी नासमझी को दूर करना है। सबसे बड़ी चीज़ है कि अपने अंदर जो नासमझी है हम लोगों में, समाज में फैली है, और मैं ये कहूँगा कि काफ़ी हद तक वो दूर हो चुकी है, काफ़ी हद तक, लेकिन अभी भी उसकी जड़ें जो हैं वो कहीं ना कहीं पर स्थापित हैं और वो जैसे जैसे लोगों को खबर मिलेगी, जैसे जैसे उनको उसका सही नज़रिया उनका डेवलप होगा, अपने आप वो दूर होगी। तो इसलिए इस संवेदना पूर्वक पूर्ण मूवी से हम ये खबर फैलाना चाहते हैं कि समाज का ही अंग है ये बीमारी, ऐसी नहीं कि आसपास खड़े होने से, रहने से, छूने से बढ़ती है। ये बीमारी खून के ट्रांसफ्यूजन से ही बढ़ती है। तो इसके लिए हमको समाज में एक साथ रहना है और उनको भी सम्मानपूर्वक जीवन व्यतीत करने देना है।
વાયબ્રન્ટ Gujarat સમિટ એ 2 દાયકામાં સમિટ ઓફ સક્સેસ બની ગઈ છે. આ સફળતામાં Gujarat ના પાયારૂપ ઉદ્યોગોનો વિશેષ ફાળો રહ્યો છે. સુરતનો હીરા ઉદ્યોગ આવો જ એક ઉદ્યોગ છે જેને રોજગાર સર્જનમાં બહુમૂલ્ય યોગદાન આપ્યું છે. Gujarat નો હીરા ઉદ્યોગ ભારતના જેમ્સ અને જ્વેલરી ક્ષેત્ર તેમજ વૈશ્વિક હીરા બજારમાં નોંધપાત્ર સ્થાન ધરાવે છે. Gujarat નો જેમ એન્ડ જ્વેલ ઉદ્યોગ દ્વારા વિશ્વભરમાં ઝળહળી રહ્યો છે. તમને કદાચ એ જાણીને નવાઈ લાગશે કે દુનિયામાં 10માંથી 8 હીરા એ Gujarat ના કુશળ કારીગરોના કૌશલ્યથી નિર્મિત થાય છે. હવે સતત વધતી વૈશ્વિક માંગને પહોંચી વળવા Gujarat સરકારે સુરત ખાતે ડાયમંડ બુર્સની સ્થાપના કરી છે. 6.6 મિલિયન ચોરસ મીટરમાં ફેલાયેલું હીરાનું આ વેપાર કેન્દ્ર વિશ્વનું સૌથી મોટું કેન્દ્ર છે. પ્રધાનમંત્રી NarendraModi એ સુરત ડાયમંડ બુર્સના લોકાર્પણ અવસરે તેની પ્રશંસા પણ કરી હતી.
दुनिया का सबसे बड़ा हीरा व्यापार केंद्र है। सूरत डायमंड बोर्स के लॉन्च की घोषणा प्रधानमंत्री। Gujarat का हीरा उद्योग भारत के रत्न और आभूषण क्षेत्र और वैश्विक हीरा बाजार पर महत्वपूर्ण असर डालने वाला प्रमुख वैश्विक केंद्र है। Gujarat का रत्न और आभूषण उद्योग दुनिया भर में चमक रहा है। ये जानकर आप चौंक सकते हैं कि दुनिया भर के 10 में से 8 हीरे Gujarat के कारीगरों के कुशल हाथों से तैयार किए जाते हैं। बढ़ती वैश्विक मांग को पूरा करने के लिए Gujarat सरकार ने सूरत डायमंड बोर्स की स्थापना की, जो 6.6 मिलियन वर्ग मीटर में फैला दुनिया का सबसे बड़ा हीरा व्यापार केंद्र है। सूरत डायमंड बोर्स के लॉन्च की घोषणा प्रधानमंत्री NarendraModi ने की।
सूरत की डायमंड इंडस्ट्री पहले से ही 8 लाख से अधिक लोगों को रोजगार दे रही है। अब सूरत डायमंड बोर्स से भी 1.5 लाख साथियों को रोजगार मिलने वाला है नए। मैं डायमंड के व्यापार कारोबार से जुड़े आप सभी साथियों की प्रशंसा करूंगा, जिन्होंने इस इंडस्ट्री को नई ऊंचाई देने के लिए दिन रात एक किया है।
Gujarat के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल ने भी सूरत के हीरा उद्योग की खासियत के बारे में जानकारी दी।
સુરત કાપડ ઉદ્યોગની સાથે હીરા ઉદ્યોગ માટે પણ પ્રખ્યાત છે. હીરા ઉદ્યોગની આ ચમકને ગ્લોબલ પ્લેટફોર્મ આપીને સુરતની ડાયમંડ સિટીની ઓળખને વિશ્વ સમક્ષ આધુનિક ઓપ સાથે મૂકવાનું સ્વપ્ન આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સેવ્યું હતું.
किरण डायमंड्स के प्रबंधक राजू भाई पटेल बताते हैं कि कैसे वाइब्रेंट Gujarat ने इस क्षेत्र के विकास को बढ़ावा दिया है।
अभी 40 से 42 देश में जाता है माल और इसके हिसाब से अपना Gujarat का भी ग्रोथ बढ़ा। उसमें वाइब्रेंट Gujarat बनाने में साहब ने जितनी डायमंड वाले को भी साथ में रख के काम किया है, इसके लिए इतना ग्रोथ बढ़ा है।
हीरा निर्माण केंद्र में काम करने वाले कर्मचारी सौरभ गोस्वामी ने कर्मचारियों को मिलने वाले वेतन में बढ़ोतरी पर खुशी जताई है।
वाइब्रेंट Gujarat जब से शुरू हुआ, हीरा उद्योग में भी बढ़ोतरी हुई है और अच्छे पगार भी हमारे बढ़े इसके कारण और कमा भी अच्छे लेते हैं।
विशेषज्ञों की माने तो Gujarat के रत्न और आभूषण क्षेत्र की चमक हीरे से भी ज्यादा है।
પ્રવાસન ક્ષેત્રે વિકસી રહેલા કચ્છના પ્રવાસે આવતા લોકો કચ્છી વાનગીઓ કે જેમાં કચ્છી દાબેલી, કચ્છી પેંડા, કચ્છી કવો, કચ્છી અડદિયા, કચ્છી પકવાન અને કચ્છી ગુલાબ પાકનો સ્વાદ માણતા હોય છે. જો કે પેંડા સિવાય માવા અને ગુલાબની પાંખડીઓ વડે બનતી મીઠાઈ ગુલાબ પાકનો સ્વાદ પણ લોકોના દાઢે વળગ્યો છે. ત્યારે અંદાજિત 100 વર્ષ પહેલા કચ્છના કંદોઈઓએ બનાવેલો ગુલાબ પાક આજે ન માત્ર કચ્છ પરંતુ દેશ વિદેશમાં પણ કચ્છની લોકપ્રિય મીઠાઈ તરીકે ખૂબ જ પ્રખ્યાત થયું છે.
રાજાશાહીના સમયથી જ કચ્છમાં માવામાંથી બનેલી કચ્છી મીઠાઈઓ ખાવાનું ચલણ હતું અને કચ્છના કંદોઈઓ પણ બન્ની વિસ્તારના ચોખ્ખા દૂધના માવામાંથી અનેક મીઠાઈઓ બનાવતા. આ મીઠાઈનું નામ ગુલાબ પાક કઈ રીતે પડ્યું તે અંગે વાત કરવામાં આવે તો રાજાશાહી સમયમાં જ કચ્છના કંદોઈઓએ માવાની મીઠાઈમાં ગુલાબની પાંખડીઓ ઉમેરી અને એક વિશેષ મીઠાઈ તૈયાર કરી હતી અને તેને ગુલાબ પાક નામ આપવામાં આવ્યું. વર્ષ 1947માં સિંધથી કચ્છના ખાવડા ગામે આવેલા અનેક કંદોઈઓએ કચ્છની મીઠાઈને એક વિશેષ ઓળખ અપાવી. કચ્છી મીઠાઈઓ અહીંના બન્ની વિસ્તારમાં ચોખ્ખા દૂધમાંથી બનેલા માવાના કારણે વિશેષ હોય છે. તેમાં પણ ગુલાબ પાકને શેકેલા ડ્રાયફ્રૂટ અને શુદ્ધ દૂધના માવાના કારણે અન્ય મીઠાઈઓથી તે અલગ પડે છે. તેની બનાવટ અને તેનો સ્વાદ લોકોને ખૂબ જ પસંદ છે.
कच्छ Gujarat का कला और संस्कृति का जिला है। उसमें भी हमारे यहाँ की कच्छ की मिठाइयों का विशेष महत्व रहा है। हर प्रदेश में कच्छ की मिठाइयों का मांग ज़्यादा रहता है। कोई भी कच्छ में आता है तो मिठाई लेके बिना जाता ही नहीं है। उसमें से ही हमारा एक विशेष स्वीट मिठाई है, गुलाब पाक बोलते हैं, जो मावा और दूध से बनता है। अलग अलग समय अनुसार इसमें चेंज भी आता है, बदलाव भी हुआ है काफ़ी। गुलाब पाक है वो 80 से 100 साल पुरानी मिठाई है और कच्छ की मौसम के हिसाब से ही उसको बनाया जाता है। और कच्छ के सिवाय वो मेरे को नहीं लगता किधर बनता है। जो बनाते हैं उसके पास जो कच्छ जैसा गुलाब पाक नहीं बन सकता है। ये हमारी विशेषता है। गुलाब पाक मावे से बनता है, दूध और मावे से बन रहा है। समय अनुसार इसमें फेरफार होता है। इसके बाद रोस्टेड गुलाब पाक भी बन रहा है, जो मावे को थोड़ा सेक के बनाया जा सकता है।
ઉલ્લેખનીય છે કે અન્ય મીઠાઈઓ ફક્ત માવામાંથી બને છે, જ્યારે કચ્છી ગુલાબ પાક બનાવવા માટે માવા અને દૂધ બંનેનો ઉપયોગ થાય છે. ગુલાબ પાક બનાવવા માટે સૌપ્રથમ દૂધને ગરમ કરી તેમાં ખાંડ ઉમેરવામાં આવે છે. આ મીઠાઈને બનાવતા સમયે દૂધને પણ એટલી હદ સુધી ગરમ કરાય છે કે તે માવો ન બની જાય અને ત્યારબાદ તેમાં દૂધનો માવો ઉમેરવામાં આવે છે. ત્યારબાદ આ મિશ્રણને ત્યાં સુધી ગરમ કરવામાં આવે છે જ્યાં સુધી તેમાં દાણી ન પડે, કારણ કે ગુલાબ પાકની ઓળખાણ જ દાણીના કારણે છે. અંતે આ મિશ્રણમાં ગુલાબની સુકાયેલી પાંદડીઓ મિક્સ કરવામાં આવે છે, જેથી માવામાં પણ ગુલાબનો મીઠો સ્વાદ આવે અને ત્યારબાદ તેને ફ્રીઝ કરતા ગુલાબ પાક તૈયાર થઈ જાય છે.
ગુલાબ પાકની શોધને આજે લગભગ 100 વર્ષ થઈ ગયા છે અને આ એક સદીમાં આ મીઠાઈના ચાહકોની સંખ્યા સતત વધી રહી છે અને લોકો કચ્છના રહેતા સગા સંબંધીઓ પાસેથી આ મીઠાઈ મંગાવે છે. માવામાંથી બનતા આ ગુલાબ પાકમાં સમય જતાં અનેક ફેરફારો પણ આવ્યા અને દૂધના માવાને શેકી રોસ્ટેડ ગુલાબ પાક પણ આજે લોકોનો મનપસંદ બન્યો છે. તો પ્રીમિયમ ગુલાબ પાક તરીકે હવે શાહી ગુલાબ પણ બજારમાં આવ્યું છે, જેમાં ગુલાબ પાક લાંબો સમય સુધી ટકી રહે છે અને 45થી 50 દિવસ સુધી તે બગડતો નથી અને તે કારણે જ હવે કચ્છની આ વિશેષ મીઠાઈ ગુલાબ પાક શાહી ગુલાબ તરીકે વિદેશમાં પણ પહોંચી રહી છે.
આ કચ્છના ગુલાબ પાક જ્યાં બને છે કચ્છમાં, એના દૂધની એક મોટી વિશેષતા છે કે અહીંયાનું દૂધ જ શુદ્ધ આવે અને એનામાંથી બનતું માવો છે એ પણ શુદ્ધ હોય, તો એના કારણે ગુલાબ પાક જ્યારે બને છે ત્યારે એનું ટેસ્ટ એનહેન્સ થાય છે અને એનામાં પડતું ડ્રાયફ્રૂટ છે, ગુલાબની પાંદડીઓ છે, એના કારણે પણ એની વિશેષતા ઘણી આવે છે. ટુરિસ્ટ સિઝનમાં પણ ટુરિસ્ટ ઘણી માંગ કરે ગુલાબ પાકની.
શરૂઆતમાં ગુલાબ પાક ફક્ત માવા અને દૂધમાંથી બનતું હતું, પરંતુ સમયની સાથે ગુલાબ પાકમાં પણ વેરાયટી લાવવામાં આવી છે. મુખ્ય ગુલાબ પાકમાં વિશેષ સ્વાદ આપવા તેમાં શેકેલા માવાના પેંડાની જેમ રોસ્ટેડ ગુલાબ પાક બનાવવામાં આવ્યું છે કે જે ભૂરા રંગનું હોય છે. ત્યારબાદ હવે ગુલાબ પાકને લાંબા સમય સુધી ટકાવવા શાહી ગુલાબ લાવવામાં આવ્યું છે કે જેમાં શેકેલા ડ્રાયફ્રૂટના ટુકડા અને ગુલાબની શેકેલી સૂકી પાંદડીઓનો અદ્ભુત સ્વાદ હોય છે. કચ્છના દૂધ અને માવાની ગુણવત્તા તો વિશેષ છે અને તે જ કારણે અહીંની મીઠાઈઓ પણ ઘણી વિશેષ બને છે. ગુલાબ પાક પણ તે જ કારણે એક વિશેષ મીઠાઈ બને છે, કારણ કે તેને બનાવવા માટેનું ઉત્તમ ચોખ્ખું દૂધ કચ્છમાં મળે છે અને આજે દેશના ખૂણે ખૂણેથી લોકો કચ્છ આવતા હોય છે ત્યારે તેઓ તેમના સગા સંબંધીઓ માટે ગુલાબ પાક લઈ જતા હોય છે. તેમજ કચ્છમાં વસતા કચ્છી સગા સંબંધીઓ પાસેથી કચ્છી ગુલાબ પાક પણ મંગાવતા હોય છે. Paresh Rajgor, Nirman news, Kutch.
હવામાન વિભાગે આગામી 5 દિવસને લઈને આગાહી કરી છે, જેમાં 5થી 7 દિવસ વરસાદની શક્યતા નહિવત રહેલી છે. જો કે 2 દિવસ તાપમાન યથાવત રહેશે અને ત્રીજા દિવસથી તાપમાનમાં વધારો થશે. હાલ ઉત્તર દિશાથી ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. જો કે આ વર્ષે વાદળછાયું વાતાવરણ હોય ઠંડીનો અનુભવ ઓછો થશે. રાજ્યના તાપમાનની વાત કરીએ તો નલિયામાં સૌથી ઓછું 6 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં 15.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જો કે ગાંધીનગરમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું હતું.
अगले 5-7 दिन में वेदर मोस्टली ड्राई रहने का संभावना है, बारिश होने का कोई संभावना नहीं है। और टेम्परेचर देखा जाए तो अगले 2 दिन में टेम्परेचर मोस्टली जैसे अभी रह रहा है ऐसे ही टेम्परेचर मेंटेन रहेगा। 2 दिन का बाद एक आध डिग्री बढ़ सकता है, 1 से 2 डिग्री तक बढ़ने का संभावना है। ठंडी का अनुभव नहीं लग रहा है क्योंकि हवा अभी बहुत कम चल रही है। और टेम्परेचर देखा जाए तो टेम्परेचर अभी 15.5 डिग्री सेल्सियस अहमदाबाद में रिपोर्ट किया गया है। और मैक्सिमम टेम्परेचर जैसे 26, 25 आ रहा था, अभी 27, 28 तक गया है। 28.7 डिग्री सेल्सियस रिपोर्ट हुआ है। अभी मैक्सिमम टेम्परेचर 2-3 डिग्री बढ़ गया है, इसके कारण से ठंड फील नहीं होता है।
विंड डायरेक्शन क्या है?
अब अगले 2 दिन तक भी ऐसे ही विंड प्रिवेल करेगा, उसके कारण से 2 दिन तक टेम्परेचर ज़्यादा चेंज नहीं होने का संभावना है, लेकिन 2 दिन का बाद एक आध डिग्री, 1-2 डिग्री तक बढ़ सकता है।
બનાસકાંઠાના વડગામ પંથકમાં અનેક ગામોના ખેડૂતોને દિવસની જગ્યાએ રાત્રિ વીજળી મળતા કડકડતી ઠંડીમાં ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે, જેને લઈને ભારતીય કિસાન સંઘ દ્વારા રેલી યોજીને જેઈબી કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર આપી દિવસે વીજળી આપવાની માંગ કરાઈ હતી, જેને લઈને હાલ ખેડૂતોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
બનાસકાંઠાના વડગામ સહિત અનેક પંથકોના ખેડૂતોને સિંચાઈ માટે રાત્રે વીજળી મળતી હોવાથી જગતના તાતની મુશ્કેલીઓ વધી છે. કડકડતી ઠંડીમાં ખેડૂતોને રાત્રિ દરમિયાન ઠૂંઠવાતા પિયત કરવું પડે છે અને રાતે ઉજાગરા પણ કરવા પડી રહ્યા છે. ત્યારે વડગામ પંથકમાં ખેડૂતોની મુશ્કેલીઓ વધતા વડગામમાં ભારતીય કિસાન સંઘ દ્વારા વડગામના તાલુકા સંઘથી રેલી યોજાઈ હતી, જે રેલી સૂત્રોચ્ચાર કરતા વડગામ જીઈબી કચેરી પહોંચી હતી, જ્યાં કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપીને દિવસે વીજળી આપવાની માંગ કરાઈ હતી. વડગામ વીજ કંપનીના છાપી, જલોત્રા અને વડગામ 3 સબ ડિવિઝનોમાં રાત્રિ દરમિયાન વીજળી આપવામાં આવતા ખેડૂતોને ખૂબ જ તકલીફ પડી રહી છે.
અમારી ખાસ માંગ વડગામ તાલુકાના અમારા 3 સબ ડિવિઝનો છે, છાપી, જલોત્રા, વડગામ. એમાં જે સબ ડિવિઝનની ટોટલી જે ફીડરો છે એ ફીડરોની અંદર જે મહિનાના 4 વારા છે એમાં દિવસ રાત દિવસ રાત જે પાવર આવે છે. હાલ ઠંડીનો માહોલ છે, ખેડૂતો ઠંડીમાં સમજી લો કે હાલ તો હૃદયના ભાઈ બહુ બહુ તકલીફ, હૃદય બંધ થઈ જવાના, ઠંડી ઠંડી તૂટો તૂટી જવું, આ બધા પ્રશ્નો છે. ખેડૂતને ઠંડીની બહુ તકલીફ પડે છે. માટે જે રાતનો પાવર છે એ દિવસનો કરી દેવો. એક દિવસ એક રાત છે, જે જે ફીડરોની અંદર એની અંદર જે રાતનો પાવર છે એ પાવર દિવસનો સેટિંગ કરી તમારે સમજી લો લોડ વધારો તો લોડ સેટિંગ કરીને શિયાળાની સિઝન પૂરતી કોઈપણ સંજોગે સરકાર આની વ્યવસ્થા કરે, કારણ કે ખેડૂત બહુ તકલીફ, કૃષિનો ઋષિ છે, એની 100% ચિંતા કરવી જોઈએ અને આ બાબતે ફેરફાર કરવો જોઈએ. ટોટલી ફીડરો થઈ ગયો, ખાલી મેનેજમેન્ટ ઓકે કરો તો થઈ જાય એમ છે. માટે સરકારશ્રીને મારી ખૂબ વિનંતી છે કે આ પ્રશ્ન તાત્કાલિક સોલ્વ કરી અને ઉર્જા મંત્રીશ્રી અમે કનુભાઈ દેસાઈ સાહેબને બી અમે આજે મળી અને આવેદનપત્ર અમે આપવાના છીએ.
આજે ભારતીય કિસાન સંઘ વડગામ તાલુકા દ્વારા ખેડૂતો દ્વારા અત્રે જે રાત્રે 11 વાગ્યાનો પાવર શેડ્યુલ છે ખેતીવાડી ફીડરોમાં, એમાં દિવસે પાવર આપવા માટે રજૂઆત આવેદનપત્ર રૂપે રજૂ કરેલ છે. જે રજૂઆત અમે ઉપલી કચેરી મોકલી યોગ્ય ઘટતું કરવા આગળની કાર્યવાહી કરવા માટે જાણ કરીશું અને બને એટલો પોઝિટિવ નિર્ણય આમાં થાય એવી રજૂઆત કરીશું.
આ મામલે વીજ કંપનીના અધિકારીએ પણ ખેડૂતોની માંગને ઉચ્ચ કક્ષાએ મોકલીને તેમની માંગનો હકારાત્મક ઉકેલ આવશે તેવી ખાતરી આપી હતી. તો કડકડતી ઠંડી વચ્ચે હાર્ટ એટેકના વધતા જતા બનાવો અને જંગલી જાનવરોના ભયને લઈને ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા છે. સંજય જોશી, Nirmana News, પાલનપુર.
સમાચારોમાં હાલ.